ગુડ મોર્નિંગ મિત્રો, હવાર હવારમાં આવી ગયા આપણે એક જગ્યાએ જ્યાં જે સોસાયટી છે, જેમ અરણેજ ગામની સોસાયટી, એમાં પાણી તમે ખૂબ જ જોઈ શકો છો મિત્રો. ને આ જોઉં તો આ સ્ટેન્ડ તો ડટાઈ ગયું, શું કહેવાય કે પાણીનું જોઈ લો. શું કહે કે અત્યારે આ લોકોને રહેવામાં ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. જોઈ લો, આ ભાઈ ગોઠને ગોઠને અમે દૂધ લઈને દેવા જાય. જોઈ લો, હું પણ ક્યાં ગોઠને ગોઠને મિત્રો પાણી થઈ ગયું. આ લોકોને રહેવામાં શું કહે કે ખૂબ જ મુશ્કેલી છે. ને વાડો જો ભરાઈ ગયો અહીંયા, ને ગાડીઓ જો જાય છે મિત્રો. એટલા ગોઠને ગોઠને પાણીમાં માવાનું કાગળ ક્યાંથી તણાય? શું ભાઈ, વહી જા વહી જા. ના મિત્રો, જો વંડી પણ પડી ગઈ છે. અહીં ખૂબ જ શું કહેવાય કે રહેવામાં અત્યારે મુશ્કેલી થાય છે.
ગાય બીજી.
શું કહેવાય કે પાણી ઘરમાં ગરવાની કાગાર ઉપર છે. જોઈ લો તમે,
હવે હું તમને જરાક ઉપરથી પણ દેખાડી દઉં કાકી, તમને ખબર પડે. જોઈ લો.
અહીં શું કહેવાય કે રહેવા લાયક કંઈ અત્યારે તો નથી આ જગ્યા. જોઈ લો, ચોમાસામાં બહુ મુશ્કેલી પડે છે મિત્રો. જોઈ લો, પાણીનો ક્યાંય માપ નથી. રોડ ઉપર એટલું પાણી ભરાઈ ગયું છે કે તમે વાત પૂછો મને. તમને આગળ દેખાતું હોય તે એક ખેતર છે, એમાં તો ખૂબ જ પાણી ભરાઈ ગયું છે મિત્રો. પાક તો લગભગ પણ હળી જાય. હાલો મિત્રો, હું કહે કે આપણે બેલથી લઈને ઉલસવા હાલા પાણી, પણ શું કહે કે પાણી ઉલસવાનો કોઈ મતલબ નથી, કારણ કે આગળથી નિકાલ કરવો પડે એમ છે. એટલે મારી એક તમને નમ્ર વિનંતી છે કે આ વિડીયો વધારેમાં વધારે શેર કરો અને ઉપર સુધી આ વિડીયો પૂગે. તો મિત્રો, આ સોસાયટીનું શું કહે કે આજે રોડ ઉપરથી પાણી જઈ રહ્યું છે, આ જે રોડ ઉપરથી પાણી જઈ રહ્યું છે મિત્રો, એનું થોડુંક નિવારણ થઈ શકે. આ ઉપર સુધી વાત પહોંચશે તો જ આનો કંઈક નિકાલ થાય અને નાળા અને નહેરો બીજી જગ્યાએ નખાશે. તો મિત્રો, આ જે રોડ ઉપરથી પાણી આવે છે, અત્યારે જે લોકોને હાલવામાં તકલીફ થાય છે, ઘરમાં પાણી ભરવાની શક્યતા છે, એ થોડીક ઓછી થઈ જાય. બાકી તો પછી આ મિત્રો શું કહેવાય કે વડભા જ રહે. દર ચોમાસામાં આપણે શું કહે કે આ રોડ ઉપર છે ને પાણી જતું જ રહેશે, એટલે આનું કંઈક નિવારણ કરવું જોશે મિત્રો. એટલે વધુમાં વધુ વિડીયો શેર કરી દો મિત્રો. બાકી હાલો આપણે પછી મળીએ.